પાલનપુર જોરાવર પેલેસમાં આવેલા સરકારી ગોગા મહારાજના મંદિરે ભક્ત દ્વારા 10 ગ્રામ સોનાનું છત્તર અર્પણ કર્યું. ત્યારે પાલનપુર જોરાવર પેલેસમાં અતિ પ્રાચીન ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જે સરકારી ગોગા નામે ઓળખાય છે. આ ગોગા મહારાજના મંદિરે દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. જો કે સરકારી કચેરીઓમાં આવેલી હોવાથી સરકારી કચેરીઓ પણ મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. ત્યારે ગોગા મહારાજના દર્શન કરવા આવતા ભાવિકો દ્વારા પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ગોગા મહારાજની માનતા માને છે અને ગોગા મહારાજ ભાવિકોની મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે ભાવિકો દ્વારા પોતાની માનેલી માનતાઓ અહીં પૂર્ણ કરતા હોય છે. જો કે આજે શ્રાવણ સુદ પાંચમના દિવસે મેળાનો માહોલ જોવા મળ્યો હતો. પાલનપુરના એક ભાવિકે પોતાના દીકરાના ધંધા વ્યવસાય સારી રીતે ચાલે અને પોતાનો દીકરો વિદેશમાં સારી જગ્યાએ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે તે માટે ગોગા મહારાજની માનતા માની હતી. જો કે ગોગા મહારાજે તેમની મનોકામના પૂર્ણ કરતા આજે તેમને 10 ગ્રામ સોનાનો સત્તર ગોગા મહારાજને અર્પણ કર્યું હતું. ત્યારે તેમને ગોગા મહારાજને સોનાનું સત્તર અર્પણ કરતા ભાવ વિભોર બની ગયા હતા. જ્યારે મંદિરે દર્શન કરવા આવેલા અન્ય ભક્તોએ પણ ગોગા મહારાજ લોકોની મનોકામના પૂર્ણ કરે છે અને ગોગા મહારાજના અતૂટ શ્રદ્ધા ધરાવે છે તેવા ભક્તોએ પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી હતી. એટલે કે નવાબ કાળથી આવેલા ગોગા મહારાજના મંદિરની શ્રદ્ધા દૂર દૂર સુધી પ્રસરી છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે પણ આવે છે.
ઓકે.
પાલનપુર શહેરમાં કોર્ટમાં ગોગા મહારાજ, સરકારી ગોગ મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં પબ્લિકની મનોકામના પૂરી થવાથી એક પાર્ટીને દીકરો અમેરિકા રહેવાથી એમના છોકરાનું મનોકામના પૂરી થવાથી 10 ગ્રામનું સોનાનું સત્તર ચડાવેલું છે. એની મનોકામના પૂરી કરેલી છે. અહીંયા મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ, કોર્ટ આવેલી છે. સૌની મનોકામના પૂરી કરે છે. પાંચમના દિવસે ભાવભર્યો મેળો હોય છે, શ્રદ્ધાળુ બહુ આવે છે અને તમે બી પાલનપુર શહેરવાળા પધારો.
શું નામ?
લાલાભાઈ મોદી.
ઓકે.
જોરાવર પેલેસ પાલનપુર ખાતે આવેલી અતિ પૌરાણિક ગોગા મહારાજના મંદિરે પાલનપુર તેમજ આજુબાજુ દૂર દૂરથી પણ લોકો દર્શનાર્થે આવે છે અને આ મહારાજ ચમત્કારિક મહારાજ છે. અહીંયા આવનાર દર્શનાર્થીઓની મનોકામના પૂર્ણ થાય છે. આજે પણ પાંચમના દિવસે એક દર્શનાર્થીની મનોકામના ગોગા મહારાજે પૂર્ણ કરતા એમને સોનાનું છત્તર મહારાજને અર્પણ કરેલ છે.
શું નામ તમારું?
દેવાભાઈ દેસાઈ.
શું કહેશો?
એના માટે મારો બહુ આભાર છે. મારા બાબાને ધંધો નહોતો, બહારના દેશમાં ગયો હતો, શું ખાશે એના માટેની મને ચિંતા, મા હતી એટલે મને ચિંતા હતી. તો મેં માનતા માની, મારા ગોગાએ મારું છોકરાને વહુને ધંધો મળી ગયો, છોકરીને સ્કૂલમાં બધું સારું મારું થઈ ગયું.
શું નામ તમારું?
મારું નામ દીનાબેન.
એટલે મારા સાસુએ માનતા માની હતી કે મારા દિયરને ધંધા પાણી બહારના દેશમાં સારું થઈ જશે ને, એટલે એમની માનતા એમને સારી રીતે ત્યાં ધંધા થઈ ગયા એટલે એની માનતા પૂરી થઈ, એટલે આજ સોનાનું છત્તર એને માની.
કેવો વિશ્વાસ ધરાવો છો ગોગા મહારાજનો? શું નામ તમારું?
ભાવિકાબેન.